જય ગણપતિ બાપા, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય શ્રી રામ. બ્રહ્મા વિષ્ણુ મહેશ સૌથી મોટા શેષ છે.
એ બ્રહ્મા વિષ્ણુ મહેશ સૌથી મોટા શેષ છે.
બ્રહ્મા વિષ્ણુ મહેશ સૌથી મોટા શેષ છે.
એ બ્રહ્મા વિષ્ણુ મહેશ સૌથી મોટા શેષ છે.
શિર પર રાખ્યો જેણે ભાર, મીઠડો રામનો દરબાર છે.
એ શિર પર રાખ્યો જેણે ભાર, મીઠડો રામનો દરબાર છે.
સૃષ્ટિ રચાવી જેણે માનવીને મોકલ્યા.
એ સૃષ્ટિ રચાવી જેણે માનવીને મોકલિયા.
કરવા ધર્મનો પ્રચાર, મીઠડો રામનો દરબાર છે.
એ કરવા ધર્મનો પ્રચાર, મીઠડો રામનો દરબાર છે.
બ્રહ્મા વિષ્ણુ મહેશ સૌથી મોટા શેષ છે.
એ બ્રહ્મા વિષ્ણુ મહેશ સૌથી મોટા શેષ છે.
શિર પર રાખ્યો જેણે ભાર, મીઠડો રામનો દરબાર છે.
એ શિર પર રાખ્યો જેણે ભાર, મીઠડો રામનો દરબાર છે.
જ્ઞાન ને બુદ્ધિ માનવીને આપ્યા.
એ જ્ઞાન ને બુદ્ધિ માનવીને આપ્યા.
કરવા પ્રભુજીના કામ, મીઠડો રામનો દરબાર છે.
એ કરવા પ્રભુજીના કામ, મીઠડો રામનો દરબાર છે.
બ્રહ્મા વિષ્ણુ મહેશ સૌથી મોટા શેષ છે.
એ બ્રહ્મા વિષ્ણુ મહેશ સૌથી મોટા શેષ છે.
શિર પર રાખ્યો જેણે ભાર, મીઠડો રામનો દરબાર છે.
એ શિર પર રાખ્યો જેણે ભાર, મીઠડો રામનો દરબાર છે.
ચલને કપટ બધું અહીંયા તારું ચાલશે.
એ ચલને કપટ બધું અહીંયા તારું ચાલશે.
ત્યાં નહીં ચાલે તલવાર, મીઠડો રામનો દરબાર છે.
એ ત્યાં નહીં ચાલે તલવાર, મીઠડો રામનો દરબાર છે.
બ્રહ્મા વિષ્ણુ મહેશ સૌથી મોટા શેષ છે.
એ બ્રહ્મા વિષ્ણુ મહેશ સૌથી મોટા શેષ છે.
શિર પર રાખ્યો જેણે ભાર, મીઠડો રામનો દરબાર છે.
એ શિર પર રાખ્યો જેણે ભાર, મીઠડો રામનો દરબાર છે.
સાચું ને ખોટું બધું અહીંયા તારું ચાલશે.
એ સાચું ને ખોટું બધું અહીંયા તારું ચાલશે.
ત્યાં તો ઊભા છે ચડીદાર મીઠડો રામનો દરબાર છે.
એ ત્યાં તો ઊભા છે ચડીદાર મીઠડો રામનો દરબાર છે.
બ્રહ્મા વિષ્ણુ મહેશ સૌથી મોટા શેષ છે.
હે બ્રહ્મા વિષ્ણુ મહેશ સૌથી મોટા શેષ છે.
શિર પર રાખ્યો જેણે ભાર મીઠડો રામનો દરબાર છે.
એ શિર પર રાખ્યો જેણે ભાર મીઠડો રામનો દરબાર છે.
માનવ મટીને સિદ્ધ દાનવ બને તું.
માનવ મટીને સિદ્ધ દાનવ બને છે તું.
રામ તારો થાશે રખેવાળ મીઠડો રામનો દરબાર છે.
હે રામ તારો થાશે રખેવાળ મીઠડો રામનો દરબાર છે.
બ્રહ્મા વિષ્ણુ મહેશ સૌથી મોટા શેષ છે.
હે બ્રહ્મા વિષ્ણુ મહેશ સૌથી મોટા શેષ છે.
શિર પર રાખ્યો જેણે ભાર મીઠડો રામનો દરબાર છે.
એ શિર પર રાખ્યો જેણે ભાર મીઠડો રામનો દરબાર છે.
ભક્તિનો ભોગી હું મુક્તિ નથી માંગતો.
હે ભક્તિનો ભોગી હું મુક્તિ નથી માંગતો.
માયાને બંધનથી સદા રહું જાગતો.
હે માયાના બંધનથી સદા રહું જાગતો.
જન્મો જન્મ તારો સંગાત મીઠડો રામનો દરબાર છે.
એ જન્મો જન્મ તારો સંગાથ મીઠડો રામનો દરબાર છે. બ્રહ્મા વિષ્ણુ મહેશ સૌથી મોટા શેષ છે. શિર પર રાખ્યો જેણે ભાર મીઠડો રામનો દરબાર છે. મીઠડો રામનો દરબાર છે. જય શ્રી રામ.